કુંભારવાડા બાનુબેનની વાડીમાં ડીજે વગાડવા બાબતે મારામારી થતાં બંને પક્ષના ત્રણ વ્યક્તિઓને ઈજા. કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર 10માં મોડી રાત્રિના ધવલભાઈ મકવાણાના ભાઈનો વરઘોડો નીકળ્યો હતો, જેમાં ડીજે વગાડતા હોય. આ સમયે ડીજે વાગતો હોવાના કારણે વિનેશભાઈ રમેશભાઈના માલઢોર ભડકતા હોય, જે બાબતે વિનેશભાઈ ડીજે વગાડવાની આગળ જઈને સૂચના આપતા બોલાચાલી થઈ હતી. જે બોલાચાલી બાદ મારામારીનો બનાવ બનતા વિનેશભાઈ રમેશભાઈને ઈજાઓ થવા પામી હતી, જ્યારે સામા પક્ષે ધવલભાઈ મકવાણા અને ગોપાલભાઈ મકવાણાને પણ ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ બોરતળાવ પોલીસને થતાં પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કયા વર્ષમાં? 24માં અહીંયા દાખલ થયા હતા? એનું રજા કાગળ છે?
લેવાનું.
હૃદયની પટ્ટી લઈને દાખલનો કેસ કરીને 2 નંબરમાં આવવાનું છે.
અમે લેવો અમે.
મારું નામ વિનેશ.
વિનેશભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડી.
શું થયું હતું?
અમારા ઘર પડખે દારૂ પીને 6થી 7 જણા ગાળું બોલતા હતા. એમાં ગાળું બોલવાની ના પાડી, એમાંથી અમારી ઉપર એ હુમલો કર્યો. બે પેપના ઘા કર્યા અને ઠીકા પાટુનો માર માર્યો મને.
એ લોકો કેટલા હતા?
6થી 7 જણા હતા.
નામ આવડે છે કોઈને?
અત્યારે કાંઈ યાદ નથી અત્યારે.
ત્યાં કાંઈ લગ્ન પ્રસંગ હતું એવું કાંઈ હતું?
હા, લગ્ન પ્રસંગ હતો.
એટલે કાંઈ ડીજે બીજે બંધ કરાવવા બાબતે કે કઈ રીતનું હતું?
ડીજે બંધ થઈ ગયું હતું, બધું બંધ થઈ ગયું હતું. પછી એવડે ગાળું બોલતા હતા એવડે, એમાંથી પછી ના પાડવા ગયા, એમાંથી મને સીધા મારવા જ મીણ્યા. અને મને એકને, હું એક જ હતો ને પછી બીજા વાહેથી આવ્યા તો એ વીઆઈ ગયા નથી.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે?
એમ થાય કે આ બે ભાઈઓ લગ્ન એક મારું જીવન સરસ છે. તને ખબર આપણને ક્યાં સુધી રાખવાનું? હા, મારા મોઢામાં ભલે ટકા લીધા, પણ મને નથી કાંઈ દુખતું. મોઢામાં ભલે ટકા લીધા કાકા, પણ મને
જા હરવા જા જા જા, વાંધો નહીં.
એક જણો છે, ગમે એક જણો લખાવો ને ભાઈ. મને હાથમાં વાટો બાંધો ને પગમાં વાટો બાંધો, હું ઘરે જઈને પૂછે મને ફૂલ પગ દુખે છે. એક તો મોઢામાં ટકા લીધા છે. થઈ જાય જો.
આ તો બોલ બોલ કરે.
રીલ્સ.
હું ઉતારો મોટભાઈ, વીડિયો ઉતારો કે ખાલી
એ ભાઈ ન્યૂઝ વાળા છે. શું નામ ભાઈ બંધ તારું?
ધવલ મકવાણા.
ધવલભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડી, શેરી નંબર 10, મફતનગર.
શું થયું તું?
કાંઈ નહીં, ભરવાડ જે અમારા ઘર બાજુ જે રાઠોડ પરિવાર એક છે કે નહીં, ભરવાડ સમાજ, બરાબર, એની ભેંસું બહાર બાંધેલી હતી. અમને ફટાકડા ફોડવાની ના પાડી, અમે તોય પછી જવા દીધા. ડીજે અમારું વાગતું હતું, એની ભેંસું ભડકતી હતી ને તો અમને એમ કીધું તમે રહેવા દો, આગળ વધારો, બરાબર, તમારું ડીજે આગળ લઈ જાઓ એમ અમને કીધું. દાદાગીરી ચોખ્ખી ફૂલ દાદાગીરી કરી અમારી આગળ, બરાબર છે. પછી અમે ડીજે બધું પૂરું અમારું થઈ ગયું કે નહીં, અમે ઘરે જમવા જતા હતા, પછી અમારી ઉપર એ ઘા કર્યા છે.
કેટલા જણા હતા એ લોકો?
નહીં નહીં તો 12થી 15 જણા હતા એ લોકો.
એમાં કોઈનું ઓળખો?
ઓળખો એમાં 3થી 4 જણાના નામ મને આવડે છે.
શું નામ હતા?
કાળુભાઈ, મખો, પછી રમેશભાઈ, ગીગો, પછી બીજા કોઈ નામ મને અત્યારે યાદ નથી. એક કાનો હતો, બરાબર.
એમની પાસે હથિયાર શું હતા?
હથિયાર તલવાર, છરી અને એની ડાંગુ, ધોકા જે આવે ને એ.
તમે એ વિસ્તારમાં શું જાન લઈને ગયા હતા કે શું લઈને ગયા હતા?
અમારું ઘર જ ના છે, મારા મોટભાઈના લગ્ન હતા, બરાબર છે. અમે અમારું ડીજે કાઢ્યું હતું એનાથી.